નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વનરાજ ઠાકોર તથા આર કે ઠાકોર નામના ઈસમ દ્વારા આદિવાસી સમાજની મા બહેન દીકરીઓને સંબોધીને જાતિ વિષયક ગંદી અશ્લીલ ભાષામાં ગાળો બોલીને સમસ્ત આદિવાસી સમાજને જલીલ અને અપના- અપમાનિત કરતા ઈસમની સામે કાયદેસરની પોલીસ ફરિયાદ દાખલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા બાબતે ફરિયાદ કરવામાં આવી હતી. રિપોર્ટર નિખિલ ગાયકે, Mirror Of The World news, Vadodara.
जोहार, जय आदिवासी। आज बड़ौदा में बापू पुलिस स्टेशन में अ, फरियाद देने के लिए आए हैं। इंस्टाग्राम में आर के ठाकुर और वनराज ठाकुर के द्वारा अपमानजनक भाषा आदिवासी समाज को गाली गलौज किया हुआ है। बापत पुलिस स्टेशन में फरियाद देने के लिए आए हुए उन, उन पर जल्द से जल्द कार्रवाई हो, ऐसी बापत पुलिस स्टेशन प्रशासन से मांग करते हैं। इस तरह दोबारा कोई और अ, व्यक्ति न करे, इसीलिए तुरंत कार्रवाई हो। जय जोहार, जय आदिवासी।
જય જોહાર, જય આદિવાસી. આપણા આદિવાસી સમાજના જે બહેન બેટી છોકરીઓની અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, વનરાજ ઠાકોર, આર કે ઠાકોર જે ગારો બોલે છે, ખૂબ નિંદનીય છે. એટલે અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં અરજી કરવા આવેલા છે.
જય જોહાર, જય આદિવાસી, જય જય સંવિધાન. હું કમલેશ સંપતલાલ પરમારા બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવેલો છું. બે ચાર દિવસથી સોશિયલ મીડિયા પર વનરાજ ઠાકોર તથા આર કે ઠાકોર નામના વ્યક્તિ દ્વારા અભદ્ર ભાષામાં વિડીયો વાયરલ કરવામાં આવેલો છે. સમસ્ત આદિવાસી સમાજની મા બહેનોને મારાથી કહેવાય નહીં એવી અભદ્ર ભાષાનો ઉપયોગ કરેલો છે. સમસ્ત આદિવાસી સમાજ ખૂબ જ રોષે ભરાયેલો છે. બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી છે. આશા રાખીએ કે પોલીસ સ્ટેશન દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. જો યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો સમગ્ર આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળશે. એની જિમ્મેદારી બાપોદ જે તે પોલીસ સ્ટેશનની રહેશે. જય જોહાર, જય આદિવાસી.